કરે અસ્મિતા, અહીંયા અમે એવું કરે, હું તાર મમ્મી એકલા એકનો સણાને ડિલીટ કરવાનું મન થાય.
યજ્ઞ કેટલા વાગે ચાલુ થાય? નવ વાગે બે સુધી કરીને બધાને કપડાં ચેન્જ કરવા જવા પડશે આપણે પછી કઈ?
નહીં નહીં, પૂરું હવે કાંઈ નહીં.
હમ હમ હમણાં ભરાઈ જાય. ઊભા થઈ જાય, થારો આવશે.
હરિ ઓમ. રેતખાટ્રેતધામાગ્નિર્ગન્ધર્વસ્તસ્યૌઘદયોપ્સરસ મુદો નામ સ ન ઇદં બ્રહ્મક્ષત્રં વાતુ તસ્મૈ સ્વાહા ભટ્ટભ્યઃ.
આ રીતે પ્રાણાયામ કરી જાઓ. આપો જ્યોતિ રસોમૃતમ
મંગલાય તનૌ હરિ.
તદેવ ઓમ અંકુશ મુદ્રયા, એટલે હવે આવી અંગૂઠો અને વીંટીવાળી આંગળી ભેગી કરી સૂર્યનારાયણ રવમ નમસ્કૃત્ય વામપાદ પાર્શ્વીનામ ભૂમૌ ગાતત્રયં કુર્યાત.
ભૂમૌ ગાત્રયં કુર્યાત.
ગયો છે ખબર ક્યાં? હા હા, પગ કેવોક દુખે છે? દુખે છે? હા, બેહાય છે કે ખાલી ચડે? હા હા, તમારો પપ્પા કોઈ મોડું તો બોલશે જ નહીં એમ. મને કાંઈ નથી કે ખાલી ત્રણસો ડાયાબિટીસ છે એટલું તમારે નોર્મલ રહે એમ. અઢીસો તો ઓછું થાય ને તો મને તકલીફ થઈ જાય પાછા. કે લક્ષ્મીનારાયણ પીઠ કે લક્ષ્મીનારાયણ દેવ છે એમ ને? આ આ પાડ, આ આ વીડિયો ચાલુ છે. ને ઉભી રહો રાજેશ તમે. આ લેસ્ટરના છે.
ન વાપરે તો કલશિયો વાપરવો પડે. ઓમ ઇમં ફૂલ બીજું કામ મૂકી ગયા.
સુગંધિ તૈલાની સમર્પયામિ.
હવે આપણે ભગવાનને ચંદન કરશું.
ભગવાન શ્રી
ભગવાન કૃષ્ણ દશાંગ
સુગંધિ હરિ ભક્ત્યા નિર્મિતનૂતनं હૃદય
ઓમ લક્ષ્મીનારાયણાદિ દેવતાભ્યો નમો નમઃ. એ બધાય દેવો ત્રયંતીય પાત્ર સ્વામી શરણોભી.
ધૂપમાગ્રાપયામિ.
ફરી પાછું ચમચીમાં પાણી પકડી નાખો. હવે આપણે સોનાનો દીવો લાવ્યા, એની અંદર ફર્સ્ટ ક્લાસ પીવે કઢાવી ઘી પૂરી અને ભગવાનની આગળ દીવો પ્રગટાવીએ છે એવી ભાવના કરજો. ઓમ
બ્રાહ્મણોસ્ય મુખમાસીદ્ બાહુરામ્યન્યામદા.
છે કે નૌતમ સ્વામી હસ્તકના યજ્ઞના પાટલાના યજમાનશ્રીઓએ નૌતમ સ્વામીના રૂમ ઉપરથી પોતાની
નજીક લાવજો એટલે દૂર લેજો, રીલ કરવી મારે. આજે બહુ સેવા કરી માસી તમે. કેટલા દિવસથી આવ્યા છો તમે?
બે દિવસ વહેલા આવ્યા.
એટલે પાંચ તારીખ આવી ગયા ને તમે? મારા માસી છે ભાઈ,
આમ દઈ દીધા ને દક્ષિણા આપી દે હમણાં.
આવે છે આવે છે, અમારે આવે ને ત્યારે આપી દઈએ.
બાજુ આવવાનું બાકી છે.
બિરાજમાન થયેલા બસો વર્ષ પહેલા. એટલે પહેલમ પહેલો હોમ ભગવાન.
નારાયણાય સ્વાહા.
ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો તારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો તારિણે સ્વામિનારાયણાય.
સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો તારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો તારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
નારાયણાય સ્વાહા.
ઓમ નમો તારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો તારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો અવતારિણે સ્વામિનારાયણાય સ્વાહા.
ઓમ નમો સ્વાહા.
ઓમ નમો અવતારિણે.
કૃષ્ણાય સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી હરિકૃષ્ણાય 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 સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી ઓમ નમો ભગવતે શ્રી હરિકૃષ્ણાય સ્વાહા.
કૃષ્ણાય સ્વાહા. નમો ભગવતે શ્રી હરિકૃષ્ણાય સ્વાહા.
ઓમ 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 નમો ભગવતે શ્રી હરિ ભગવતે શ્રી હરિકૃષ્ણાય સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી હરિકૃષ્ણાય સ્વાહા.
ઓમ નમો
ભગવતે શ્રી હરિકૃષ્ણાય સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી હરિકૃષ્ણાય સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી ઘનશ્યામ.
ઘનશ્યામાય સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી ઘનશ્યામાય.
ઓમ નમો
ઓમ નમો ભગવતે શ્રી દ્વારિકેશાય સ્વાહા.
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 ઓમ નમો ભગવતે સ્વાહા.
ઓમ નમો ભગવતે શ્રી દ્વારિકેશાય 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 સ્વાહા.
ઓમ.
અત્યારે ભૂદેવો અને હરિભક્તોની
ગોપાળાનંદ દ્વાર સભા મંડપ.
દોસ્તો, આ લક્ષ્મીનારાયણ દેવ એને આજે બરાબર બસો વર્ષ આજને દિવસે, ગઈકાલે નહીં ને આવતીકાલે નહીં, આજને દિવસે બરાબર બસો વર્ષ પૂર્ણ થયા છે. અને ભક્તો, એના આપણે બધા સાક્ષી બન્યા. ભગવાન સ્વામિનારાયણ વડતાલમાં વારંવાર પધારતા. અદ્ભુત પ્રસંગ તમને આગળ સંભળાવું. વારંવાર પધારતા અને જ્યારે પધારે ત્યારે અત્યારે જે મંદિર છે તે અવશ્ય મેવ મહારાજ.
સાવરે ગુમોની સાવરે ગુમોની રેલિયો રે ઘેર જાઓ ગમતું નથી, રેલિયો રે ઘેર જાઓ ગમતું નથી, ઘેર જાઓ ગમતું નથી, રેલિયો રે ગમતું નથી. માથે છે માથે છે માથે છે ઘેર જાઓ ગમતું નથી, રંગ રેલિયો રે. આમ કરીએ ઘેરે.
તમે સાંભળો ખાલી.
લક્ષ્મીનારાયણ દેવની જય. આ અમારું ટેન્ટ સિટી છે મનીષા, અને અમારો નંબર છે ડી ફોર્ટી સેવન. આ અમારે ગામડાની જેમ પલંગ અંદરથી બહાર કાઢી છે અહીંયાથી, અને આમ હુતા હતા. તને મારે રૂમ શું કહે કે ટૂર કરાવ કરાવવા જેવી છે નહીં, પણ કરાવી દઉં તું કે છો તો. હવે જો અહીંયાથી પલંગ એક બહાર ગયો છે, આ ત્રણ પલંગ અમારા છે, અને પાછળ છે ને ને પછી અહીંયાથી છે ને અમારા પ્રાઇવેટ બાથરૂમ અને ટોયલેટ, સિંક બધું અહીંયાથી દોરી ઇન્ડિયન સ્ટાઇલ બધું.
સરસ છે આમ બાથરૂમ.
તો હવે આમાં શું ખોટું છે મનીષા? હે
કાંઈ ખોટું નથી કહું તો શું, ઘરે પાંચ ગેસ્ટ આવે તો ટેન્શન થઈ જાય. અહીંયા પાંચ લાખ લોકોની સુવિધા અમે લોકો કરી આપી છે. હું
મેં કેમ લખાય
આમ પણ તો કે લે આ એનઆરઆઈ ઉતારા તો તમે એવું તો બોલ્યા તારા જૈસા.
એને એટલે મેં એને કીધું, મેં કીધું આપણે સગવડ છે, ચાલો હોટલમાં વહી જઈએ.
પણ હોટલમાં જઈએ તો મનીષા મને કોણ પાંચ વાગે મંગળામ લઈ આવે?
ના ના કોઈ ના ના હોટલમાં જાય પણ ક્યારેક આવી જિંદગી પણ જીવવી જોઈએ ને ભવિષ્યમાં
નહીં નહીં, મેં એને કીધું આપણે બે
હા
ક્યારેક આવી જિંદગી.
પણ અમે જીવા છે ને એવું કે છે, અમે
નહીં, પણ એમ હોટલ
ના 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 ના,
અમે થોડું કે ગોલ્ડન સ્પૂન સાથે જીનમાં છીએ.
દસ બાય દસ ની રૂમમાં જ રહેતા. હા, અમે તો દસ બાય દસ ની રૂમમાં જ રહેતા ચાર જણા.
એ ત્યારે રહેતા, પણ અત્યારે આપણે આવું જીવીએ ને તો છોકરાને આવી લાઈફમાં કહી શકીએ કે
નહીં, પણ મને તો ટેન્ટનો એક્સપિરિયન્સ મને બહુ ગમે. થોડી બપોર વચ્ચે એકાદ બે કલાક તકલીફ પડે છે.
મને આજ યાદ ના આવ્યું, નકર હું એક જોડી કપડા લઈને આવી શકત અહીંયા.
કાલ તું એવું કરજે મનીષા, તું એવી આવજે ને એને પાછા સુવા મોકલી દઈશું ત્યાં.
હા, તો એ બે આવી જશે.
તું અહીં આવજે, આપણે ગાદલું નાખી નીચે સુઈ જઈશું આપણે.
હા, સારું સારું.
એટલે કાલે ફઈ ને તું ને હું બધા જોડે રહેવા મળે આપણને. હા,
ના ના, અમે અમે
તમે આમાં તો આ લાભ દો છો તો આ બંધ કરતા છો, લાઈટો બંધ કરો.
એ નહીં થાય, ઓટોમેટિક છે.
હા, તો આ બધું અમે કેટલી અમારું લાઈટનું બિલ આવે છે એ તો વિચાર કરો.
હા, એ વાત બરાબર, એ પણ ઓટોમેટિક છે મનીષા.
અમે ગઈકાલે જ વિચારતા હતા, પણ પછી અમને એવું થયું કે ત્યાં મહેમાન હશે એટલે
પણ મેં તમને કીધું તું ને
તાર ગ્રીવાટું તૈયાર કર્યું તો જો લાઈવ ટી શર્ટ હું કહું કે આપણે મનીષા મળશે ને ત્યારે દઈ દે, ત્યાં ભૂલી ગયું ત્યાં અહીંયા.
ગ્રીવાન અત્યારે મળશે ને તમને.
હા, ગ્રીવાન મળશે. આમ થ્રીડી લુક આપ્યો છે, બહુ સરસ લાઇટિંગ કરી છે.
શાસ્ત્રી બોલે છે એની નવ કલાક આવે.
આખું વડતાલ નાઇટ ના તો અલગ જ લાગે છે. આ ગોમતી કાંઠે તો જો રાજેશ કેટલું સરસ કર્યું છે અંદર લાઇટિંગ ને. અહીંયા આપણે રાતના હમણાં છે ને જોવા આવશું એમાં. આ મને અત્યારે કેવી લાઇટિંગ લાગે છે ખબર રાજેશ? આપણે લેસ્ટરમાં જે દિવાળી લાઇટિંગ હોય ને બે રોડ કાંઠે કેવું પેલું લાગે એના ટાઈપનું છે આ લાઇટિંગ.
હા,
લાઇટિંગ
ઉત્સવ ચાલુ નતો થયો ને, બે દિવસ પહેલા જોઈ ગયા હતા બધું, એટલે અત્યારે ટ્રાફિક જ નથી.
તે પ્રદર્શન બધું જોઈ લીધું છે ને?
બધું જોઈ લીધું.
કેવું છે પ્રદર્શન?
તમને જોયું છે?
નથી જોયું. નહીં, કાલે હવે મારા સાસુ આવતા હશે તો પછી હું એ વિચાર્યું
તો ક્યારે જોવાના આવે?
ફોન કરજે આશાને,
કે તો બાકી રાખ્યું છે, એટલે પછી પાછું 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 જવું પડે ને એને બતાવવા
હા હા,
નકર આજે જોઈ લેવું
માટે. નહીંતર આજ રાતના જોઈ લઈશું.
પણ આજે દસ વાગે તો બંધ થઈ જાય, દસ સાડા દસ અગિયારે. ના, ટ્રાફિકમાં નહીં તમે ચાલે.
ટ્રાફિક કેટલા વાગે હોય? ક્યારે ટ્રાફિક ના હોય? સવારમાં,
નહીં, સવારમાં હોય તો એ લાઇટ શો વગરની તમને એ પ્રદર્શન જોવું ના ગમે.
રાતનું?
હા, નહીં, રાત્રે જ જોવું ગમશે.
તો કેટલા વાગ્યાનું?
રાતે.
આખા વડતાલમાં લાઇટિંગ કરી છે. આવું છે મનીષા?
હા, મંદિર હશે કઈ, કયું હશે?
છે તો મોટું મંદિર.
વડતાલ ધામ બસ સ્ટેશન છે. બસ સ્ટેશનને પણ ડેકોરેશન કર્યું છે, અહીંની ડેરીને પણ ડેકોરેશન. પેલા વિદ્યાનગર જવાનું મારી ઘરે.
તારી ઘરે જ જે છે એ તે બધું આ
અરે આ તો સીધો હું ઈ રોડ જ બતાવું એ રીતે જોઈએ વિદ્યાનગર નથી.
હા,
તારા ઘરે, તારા ઘરે જ તે આ લોકોનો
હા, મારે
વચ્ચે ઓલો લાંભેલ વાળો આવી.
ગેટ
હા, નહીં, લાંભેર વાળા રસ્તે તો વિદ્યાનગર નીકળે.
હા, મને કહે છે
સીધો અહીંથી નીકળી જવાનું.
આપણે આમ ને.
હા હા, બસ એમાં લેફ્ટ
રાઈટ લેફ્ટ કે છે, લેફ્ટમાં
લેફ્ટ. હા, જવા જવા. કાલે મને એક્ટિવામાં બહુ ભીડ પડી ગઈ, એટલે આમ કે પાછળ ગ્રીવા બેઠી, પછી એક બે છોકરી છે કચ્છ ભુજની છે, કચ્છી, એને લઈને આવી હતી.
કેમ? હમ જૂડ. હમ કેમ તો ભીડ નહીં પડી હતી તને?
એટલે મીન્સ આ રાત્રે કોઈ દી એક્ટિવા કોઈ દી ડબલમાં એટલી બધી દૂર ચલાવી જ નહોતી, અને એ બે કે સાહસિક મને કે ચલાવ ચલાવ, સ્પીડ કર સ્પીડ કર.
હમ
બે મિનિટ ટ્રાફિક નડશે ક્યાંય.
લાઈટ હવે પૂરી થઈ હે ને?
હા હા, વડતાલ ના, વડતાલ તો હજી.
વડતાલ પૂરું. રાધા કૃષ્ણ એકદમ થ્રી ડી લાઇટિંગ હોય ને ટાઈપનું જ. કેમ
હમ કાલ
શું કાલે
તું દર્શન કરવા ગઈ હતી.
ક્યાં? સ્વામિનારાયણ મંદિર, વડતાલ ધામ.
આપણે મહોત્સવ સ્થળ આપણે ઉતારા ક્યાંથી છે?
આપણે પેલા લાઇટિંગ ફેરવી દો ને. પણ
આપણે આમથી આમ જતા રહીએ
પબ્લિક તો જો રાજેશ, રાતના દસ વાગ્યા છે, એક વાગ્યા સુધી પબ્લિક ઓછું નથી થતું રાજેશ અહીંયા રાતના એક વાગે.
રાતે.
હા, કેમ કે મજા જ એટલી આવે ને લાઇટિંગ ને આમ બધું જોવો, બધી રોનક દિવાળી જેવી.
અહીંથી વાળ લો, કઈ આઈડિયા આવે તને?
અલ્પા કહેતી હતી કે કોઈને ઘરે જવાનું મન જ નથી થતું એમ. સારું લાઇટિંગ
આપણે ખબર નથી આપણે ક્યાં જઈશું.
જ્યાં જતા હોય ત્યાં.
વાળ
જો આ સર્વોદયનો આઈસ્ક્રીમ આપણી કોલેજ બાજુનો.
મારો ફેવરેટ હતો કાજુ, કાજુ અંજીર, ખાલી ઓનલી અંજીર. હા, સીતાફળ.
સીતાફળ.
આંખો બંધ કરતો હતો, આંખો બંધ કરતો હતો.
આંખો બંધ કર ને તો લે, આંખો બંધ કર.
વિડીયો ઉતારે સારો કેવો. આંખો આંખો બંધ કરી દે, આંખો બંધ કર રીવા.
બોલી કીધું.
જા, આ ક્યાં ગઈ? અસ્મિતાની કાકાની છોકરી, આ એમના સાસુ છે.
કેમ છે તમારી તબિયત?
સારી છે.
અને આ છે ગ્રીવા.
ચલો, ઓળો રોટલો ખાવા મનીષાના ઘરે.
ઓળો છે, રોટલો છે, મરચાનું અથાણું, માખણ, દહીં, મઠ્ઠો.